Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આપણે સવારના વાગ્યા છે 9 અને અમે ઉઠી ગયા હતા વહેલા, પણ આપણે છોકરીઓનો ગર્લ્સ પ્રોબ્લેમ જે બી હોય એ અમને આજે થઈ ગયો છે અને એ પ્રોબ્લેમના કારણે, પીરિયડ્સમાં હોવાના કારણે આજે ઉઠીને પાછું ઊંઘવું પડ્યું. અને શરભાઈ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બેટા, જય સ્વામિનારાયણ કરો. હા, લવ you. કેમ છો? તો બધાનું સ્વાસ્થ્ય સારું રહે. આ આપણો ત્રીજા નંબરનો બ્લોગ છે અને ત્રીજા નંબરનો બ્લોગ અચૂક જોજો, ફોલો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કંઈ બી ભૂલ હોય તો અમને અચૂક કહેજો, કારણ કે તમારા બધાના સપોર્ટથી આપણે બ્લોગિંગનું ચાલુ કર્યું છે. ચલો શૌર્ય, દૂધ પીવા બેટા, દૂધ પીવા ચલો નીચે, દૂધ પીવા જવાનું છે ને નીચે, ચલો ફટાફટ ચલો. શૌર્યભાઈ સવાર સવારમાં ટીવી જોવા લાગે. શૌર્ય, શું જોવે છે તું? સવાર સવારમાં ટીવી જોવા લાગ્યા.
वो मुझे कहीं से नहीं मिल रहा।
લે ચાલ,
हाँ, लगता है मैं घर भी छोड़ आया।
દૂધ પીધું તે?
आपने बहुत बड़ी गलती कर दी, तुम ऐसे नहीं छोड़ सकते। कोई बड़ी बात नहीं, मैं अभी लेकर आता हूँ। मैं अपने एपिक क्राफ्ट के साथ जल्दी वापस आता हूँ।
શું થયું? જલ્દી કર. રૂમની હાલત, આ રૂમની હાલત. રૂમ સાફ કરીશું પહેલાં તો પથારી બથારી લેશું. અમે નીચે ઊંઘીએ છીએ કારણ કે બેડ ઉપર શૌર્યભાઈને આરોટતા આરોટતા બે વખત પડી ગયા, એટલે નીચે કદાચ એક સમય માટે આરોટે ને તો બી નીચે ના પડે, એટલા માટે અમે નીચે ઊંઘીએ છીએ. હવે ચલો ફટાફટ સાફ સફાઈ કરીએ, સાફ સફાઈ કરી પછી મળીએ. શું રમે છે તું સવાર સવારમાં? મસ્તી કરવા આવ્યો અહીંયા? ચલ શૌર્ય, નીની કરવા બેટા. નથી આવું તો ચલો. શૌર્ય તો ભાઈ નીની કરવા માટે તૈયાર નથી હજુ, તો એને તૈયાર કરીશું પહેલાં. ઓર you ચાલ બેટા, નીની કરીને આવીએ. દીકા, તું શું કાર્ડ લઈને બેઠો છે અત્યારે? શું લઈને બેઠો છે તું? પછી ના રમાય. જો અમારા બહારનું વાતાવરણ જુઓ તો એટલું મસ્ત છે ને અત્યારે બહારનું વાતાવરણ, કારણ કે બહાર એટલું સરસ જોવા વાતાવરણ મળશે, સુરતનું વાતાવરણ. જો બહારનું છે, કેવું છે નહીં? જો અમારા મનીષા માસી આવે છે.
શૌર્યને મોસ્ટલી બધું જ આવડે. શૌર્ય કાઉ છે, ક્યાં છે?
આયો.
આઈ રે કાઉ, આઈ રે કાઉ, કાઉ. પછી
કાઉ, મીઠી કાઉ.
બીજી કાઉ ક્યાં છે?
આઈ મીઠી કાઉ.
બધું જ આવડે છે શૌર્યને.
બફેલો.
ક્યાં છે બફેલો?
આઈ.
નહીં ધોઈને શૌર્યભાઈ તૈયાર થઈ ગયા અને હવે બુક લઈને બેઠા છે.
બફેલો.
અને બુક બહુ ગમે છે અને ટોયસ નથી ગમતા એને. બુક ગમે, પેન ગમે એને. આપણા મોટા લોકોની જે વસ્તુ હોય ને, બુક, પેન ને એ બધું એને બહુ ગમે છે. એને ટોયસ નથી ગમતા.
બાબા.
ક્યાં છે બાબા?
બાબા. આઈ બાબા.
ક્યાં છે?
કાઉ.
કાવ ક્યાં છે? શૌર્યને હું આ કાર્ડનું શીખવાડું છું. શૌર્ય, કાર્ડ શીખવા છે ને તારે? શૌર્ય, તારા કાર્ડ શીખવા છે કે નથી શીખવા? શૌર્યના કાર્ડનું શીખવાડું છું. આ કયો કલર છે?
પિંક.
પિંક અહીંયા આવશે. આ કયો કલર છે?
પિંક.
પિંક. આ કયો કલર છે?
બ્લુ.
બ્લુ. કયો કલર છે? Which colour? Pink.
Pink.
Pink. Which colour? Blue. Blue અહીંયા આવશે.
Blue.
આ મૂકી દો. ચલો, which colour? Colour, colour, which colour? Green. Yes. તો આ કેટલા કલર થયા? પિંક, બ્લુ એન્ડ ગ્રીન. થયો કે નહીં?
I.
શું થયું? પિંક, બ્લુ અને ગ્રીન ના થયો? હવે ચલો, પિંક ઉપર પિંક મૂકો. ચલો, બધા લાઈનસર મૂકો. ચલો, પિંક ઉપર પિંક મૂકો. હાથમાં કયો કલર છે? પિંક. મૂકો. પિંક ઉપર ક્યાં મૂકશો? ચલો, ક્યાં મૂકીશ? પિંક ઉપર મૂકો. આ પિંક છે, પિંક ઉપર મૂકો. આની ઉપર મૂકવાનું, પિંક ઉપર. એ યલો છે, યલો અલગ રાખો. ચલો, યલો અલગ રાખો. આ પિંક ઉપર પિંક આવશે. યલો અહીંયા મૂકી દે. અહીંયા, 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 નીચે, નીચે. હવે આ કયો કલર છે? તો ગ્રીન ઉપર મૂકો.
Green.
હા, ગ્રીન, ગ્રીન ક્યાં છે? આ ગ્રીન છે. ગ્રીન ક્યાં છે બેટા? ગ્રીન ઉપર મૂકો. અહીંયા મૂકો. આ ગ્રીન છે. આ ગ્રીન ઉપર ગ્રીન, બ્લુ ઉપર બ્લુ અને હા, બરાબર. હવે ચલો, હવે ચલો, આ કયો કલર છે? યલો બેટા અલગ આવશે, યલો અલગ આવશે દીકા. લો, ચલો, કયો કલર છે? ગ્રીન.
Bus.
Green. Brush છે. બ્રશ એમ નહીં જોવાનું, આ અંદર શું છે નહીં જોવાનું. ગ્રીન ઉપર ગ્રીન. આ ગ્રીન કલર છે તો ગ્રીન ઉપર ગ્રીન કલર આવશે. ગ્રીન ઉપર ગ્રીન, બ્લુ ઉપર બ્લુ, યલો ઉપર યલો.
બ્રશ, તાર બ્રશ શું કરવું છે? This is colour
Color.
and this is fire brigade, fire engine બી કહેવાય. અને this is colour. આ શું છે? What is this?
Mommy, mommy, bus,
What is this? હા, brush હવે શોધવું પડે. આની અંદર બ્રશ ક્યાં છે?
bus,
અરે વેરી ગુડ. આ ગળ્યું મારું એટલું ડાઈ થઈ ગયું છે. બ્રશ શોધ્યું. લે બ્રશ કરો, બ્રશ કરો. કઈ રીતે કરવાનું?
color,
હા, નથી, એ તો આ રિયલ બ્રશ નથી, આ તો ખાલી એમને ફોટો છે. અને આ શું છે? કોલગેટ ટૂથબ્રશ, કોલગેટ. એ કોલગેટ છે, પેલું ટૂથબ્રશ છે. અને આ શું છે?
bus, cycle,
cycle. અને આ શું, કયો કલર છે? યલો.
yellow,
અને આ શું છે શૌર્ય?
channel,
આ શું છે? શું છે? તને બહુ ભાવે છે ને?
Papa, lady,
રેડીસ, વ્હાઈટ રેડીસ. અને વિન્ટર મેલન છે, winter melon. And this, what is this?
bus, logo,
Crocodile. This is a
ladies,
this is a gorilla.
monkey, go, hello,
Gorilla. And this is a
mama,
કયું મમમ છે?
bye,
rice, rice, ભાત છે, ભાત. શૌર્યને શું ભાવે?
yeah,
આ શું છે? ચલો હવે આ શું છે?
bus, baby,
દીદી. એ શૌર્ય, તારી પ્રિન્સીને ભૂલી ગયા છે.
pink, pink,
બતાવ. આ શૌર્યની પ્રિન્સી છે.
pink.
આ શૌર્યની પ્રિન્સી અને આ શૌર્યની ભૂરી અને આ શૌર્યનો મિકી માઉસ. મને છે ને આવું બધું પેઇન્ટિંગ કરવાનો બહુ શોખ છે, તો હું છે ને આ મિકી માઉસ છે ને એ બધું બહુ ડ્રો કરું છું. મારી રૂમની અંદર મેં બહુ ડ્રો કર્યા હતા, પણ શૌર્ય જન્મ્યો એના પછી મેં બધું ડ્રો કાઢી દીધું, કારણ કે મને બહુ શોખ છે કે હું કરું. હું તો ગણપતિ વખતે ડેકોરેશન બી મને બહુ જ ગમે છે. ગણપતિ વખતે મને કોઈને તૈયાર કરવું બી ગમે, મને ખુદને તૈયાર થવું બી ગમે, મને નાના છોકરાઓ સાથે રમવું બી ગમે, મોટા સાથે વાત કરવી બી ગમે. અધર પ્રવૃત્તિ મને બહુ જ ગમે છે, એક્ટિવિટી. મને ડેકોરેટ કરવું બી બહુ ગમે છે, બહુ જ અતિશય શોખ છે. રસોઈ બનાવવાનું બી બહુ શોખ છે, ખાવાનું બી શોખ છે અને ખવડાવવાનો બી શોખ છે. તો મને આ બધો બહુ શોખ હતો. તો મિકી માઉસ મેં ડ્રો કરેલું છે. કેવું છે જુઓ મિકી માઉસ મારું.
આ મિકી માઉસ. હા બેટું, નીચે પડી ગયા હતા. Very good. તો બધા ગોઠવીને જાઓ. અને આ છે, મને છે ને રૂમની અંદર ફોટા લગાવવાનો ઓછો શોખ છે કે રૂમની અંદર હું ફોટા નહીં લગાવું, કારણ કે 2-3 વર્ષે જ્યારે બી તમારો ફોટો જો ને તો તમને અજીબ લાગે કે આવી દેખાતી હતી. એટલે મને ફોટો લગાવવાનો ઓછો શોખ છે. બાકી સાઈડના ફોટા લગાવું છું. જે આ જો, અમારા બધા સાઈડના જ ફોટા છે. આ જો, સાઈડના ફોટા છે. આમાં ક્લિયર ફેસ નહીં દેખાય, સાઈડનો ફેસ જ દેખાય, એટલે કેવું ચાલી જાય. તું ક્યાં ચડ્યું? હા, અહીં આવતો રે. શું ખાધું બેટા? શું ખાધું? શું ખાધું? જો એવું કે ક્યાંય બી કોઈ બી વસ્તુ પડ્યું હોય તો એમને એમ નહીં ખાવાનું. પહેલાં મમ્માને પૂછવાનું, મમ્મા હું ખાવ? એમને એમ શું કરે ખાવાનું બેટા? જો એમને એમ ખાય ને તો પછી પેટમાં કૂકું થાય. કોઈ બી વસ્તુ એમને એમ નહીં ખાઈ લેવાનું બેટા, પછી પેટમાં તકલીફ થાય કે ના થાય? શૌર્ય, ચલો હવે આ બધું મૂકી દો, નીચે જઈએ. આજે તો આપણે પીરિયડમાં છે એટલે કંઈ કામ કરવાનું નથી, શાંતિથી બેસવાનું છે, છોકરાને રાખવાનું છે. તું શું કરે છે શૌર્ય? શું કરે છે? તાર સ્કૂલમાં જવું છે? સ્કૂલમાં ટીચર જોડે જા, ટીચર ભણાવશે, રમાડશે, મમમ કરાવશે. હા, બેસી ગયો? કેમ બેઠો? ખતરો કે ખેલાડી ચડ્યા છે ઉપર. એમને એમ જાતે ચડશે ને જાતે ઉતરશે. ખતરો કે ખેલાડી રમે છે શૌર્ય. તો મોટો થઈને શેમાં જઈશ? ખતરો કે ખેલાડીમાં જઈશ? એ જલ્દી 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 ફટાફટ. હવે હવે કોઈ પકડશે નહીં, કોઈ પકડશે નહીં. કેમ ઉપર ચડ્યો? મમ્મીને પૂછ્યા વિના કેમ ઉપર ચડ્યો તું? તું એકલો હોય તો બેટા ભમ દે. એ નો નો નો. હા, બસ એટલામાં જ ખતરો કે ખેલાડીમાં જશે. તા ખતરો કે ખેલાડી પેન્સિલ એવી રીતે ખેંચે? ઊભો રે, આપું લે.
રોહિત સર, ખતરો કે ખેલાડીની અંદર જો તમે શૌર્યને લેવા માંગતા હોય નાની એજમાં તો તમે લઈ શકો છો. બેબી ખતરો કે ખેલાડી જો તમે સ્ટાર્ટ કરતા હોય તો શૌર્ય ઓડિશન આપવા તૈયાર છે. જવું છે ને ખતરો કે ખેલાડીમાં તારા? ઉતર ઉતર, બરાબર બરાબર, ઉતર ઉતર, બેસી જા, બેસી જા પેલા. હાથ આપ. હા, બેસી જા. બચી ગયો, બચી ગયો, એ બચી ગયો, બચી, હા બચી ગયા. ચલ નીચે જઈએ દાદા જોડે. શૌર્ય ચલ બેટા, આપણે હાલી કરવાની બેટા.
હવે તું આવજે, હું ઉડું છું આ બાજુ. એ પેલો તો પેલી બાજુ જાય છે પાછો.
નહીં જાય, નહીં જાય. શૌર્ય ઉપર ચડીશ તું?
તો એ એટલે દૂર ના રહે તું.
એ ઉપર ચડતો શીખી ગયો છે.
હાલ પણ તું એની જોડે બેસતો અચવાય.
બેટા વાગી જશે દીકા.
એ દાડ તમે બધા બેઠા તો કેવું પડે તો બધા દિવસ હરખા ના વાર માથામાં વધારે વાગી જાય તો પ્રોબ્લેમ થાય.
બેટા લે ચાલ ઉપર.
પછી ભમ થઈ જશે એક દિવસ નીચે.
ચલો હવે હાલી કરવાની. ચલો ઉતરે. કેમ ના?
આ મારી જગલી. આ બાબા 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 બાબા.
ચલ સોરી, હાલી કરી બેટા.
આ દીકો કર દો પેલા, દીકો કર દો. આ દીકલો થઈ ગયો મારો છોકરો. દીકો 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 દીકો. આ હાલા આલા કરું શું કરું? હા, એટલે
હાલી.
હાલી ગો લાહડ. ચલો અહીંયા જો હાલી ગો. ઉપર જા તો ઉપર તો મમ્મી આવે.
ચલો.
મમ્મી હાલી ગાશે. હા, મમ્મી કહેજો હાલી ગાય. દોરી નીકળી ગયો, એ દોરી નીકળી ગઈ. દોરી બંધાવ પેલા.
ચલો ચલો ચલો.
ટાટા, જય સ્વામિનારાયણ. સોરી, જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ બોલો.
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. ગયો શૌર્ય ગયો.
ચલ બેટા, ફટાફટ ફટાફટ.
દેખાતો નહીં શૌર્ય તો. ક્યાં ગયો લે?
શૌર્ય ચલ ફટાફટ બેટા.
એ શૌર્ય.
આ અરે અરે સોર્ય આ જય સ્વામિનારાયણ. ના, હું નહીં આવું, તમે જાઓ.
હવે હાલી કરવાની. ક્યાંથી આમ આવે? નીચે હાલી કરો તો ઉપર હાલી કરી દે. ચાલ ફટાફટ, ચલો ઉપર.
સોરી ટાટા. જય સ્વામિનારાયણ બોલો.
ટાટા. જય સ્વામિનારાયણ.
નારાયણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ કહેશે ને તો બી જય સ્વામિનારાયણ જ બોલશે.
હા, એમ કરો.
હવે હાલી કરવાની હે બેટા, હવે નહીં રમવાનું કઈ બી. હવે બપોરના 2:30 વાગ્યા છે. 2:30 વાગે હાલી કરશો તો 5 વાગે ઉઠશો. ચલો, બહારનું વાતાવરણ, તડકો છે આજે તો. વરસાદ 4 દિવસ પડીને જાય એટલો ઉકળાટ મારે ને, ગરમી ગરમી ગરમી, બહુ ગરમી લાગે છે. બફારાના કારણે થોડી વાર એસી ચાલુ રાખવું પડે, કારણ કે ઉકળાટ બહુ છે. ગરમીના કારણે છોકરું બી ના. શૌર્ય, ચાલ બેટા. 28 ઉપર એસી રાખ્યું છે તો બી ગરમી લાગે છે. તો ગરમી અહીંયા બહુ છે વરસાદના કારણે. ચલો, હવે આટલે વ્લોગ આપણે પતાવીએ. બાય, જય સ્વામિનારાયણ. ફોલો કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો, વિડીયોને આગળ મોકલતા રહો. ચલો શૌર્ય, બાય કરો, બાય. જય સ્વામિનારાયણ કરો બેટા, જય સ્વામિનારાયણ, જય. ચલો, શૌર્ય બી ઊંઘી જાય છે, 3 વાગ્યા છે બપોરના. બાય.